મારે બે વાતો નાની કરવી છે. અહીંયા માવડીઓ બેઠી છે જગદંબા. રૂપાલા સાહેબ, આપણે આમ મોબાઈલ આવતા બહુ સારી વાત છે, એનો સદુપયોગ કરવો જોઈએ. મહાપુરુષો આવે છે, મોબાઈલમાં સદુપયોગ કરીને મારો બાપ ક્યાંય જવાની જરૂર નથી, એટલું બધું મોબાઈલમાં આવે છે. પણ આપણે ધીરે ધીરે આપણો યોગ ખોવા માંડ્યા છે. આપણી ફળિયાની, કાગ બાપુ ભગત બાપુ કહેતા પોતાના ફળિયાની ઓળખાણ હશે ને બાપ, એને આઘું નહીં હાલવું પડે, કાગ બાપુ એમ કહેતા. તો આપણું ભારતનું રાષ્ટ્ર કેવું છે, આપણું ફળિયું. હે, પેલા આપણે નાની દીકરી હોય એટલે આમ 8-10 વર્ષની દીકરી હોય એને લગ્ન થઈ જાય, અને પછી આણું 2-5 વર્ષ પછી મૂકે એટલે માસે હેરમાં જાય, હટાણું કરી આવે, લીલા પીળા વાદળી કાળા ભાત ભાતના ઝીણા મોતી, અને દીકરીને કહે બેટા નાળિયેર મટવાનું, ચાકળો મટવાનો, તોરણ મટવાનું. એ દીકરી ઝીણો હોય, ઝીણો દોરો, ઝીણા પારા, એ આમ હો પકડે, દોરો પકડે, હાહાની નાળીઓ થંભી જાય, હૃદય ધબકારો પકડી લે, એ આમ મુખ પોરવે ને એક એક ધબકારે ધબકારે મોતીડા પોરવે, એ કરોડો મોતી નાળિયેર મઢાઈ જાય, તોરણ મઢાઈ જાય, ચાકડો મઢાઈ જાય, તો પોતાના હૈયા પણ મઢાઈ જાય. પછી હિમાલય જેટલું કામ હોય ને હાહારામાં, તો બાપ એ દીકરી કોઈ દી આપઘાત ન કરે, મોડું વિચારે નહીં. આપણે આપણો યોગ ખોઈ બેઠા છે, આપણી સાધના છે. માણા બધું ખાય છે પણ મારો બેટો હા નથી ખાતો. બોલો, બધું ખાય, હા ન ખાય. ઈશ્વરદાસજી મહાત્માએ આ ગામમાં ઈશ્વરાસો પરમેશ્વરા, મેં એટલે કહું છું રૂપાલા સાહેબ તો હમાણા રૂપાલા સાહેબ છે, આપણા રૂપાલા સાહેબ છે. મહેશભાઈ કહેતા હતા રૂપાલા સાહેબની ઘણી વાતો, કારણ કે એક દોહો છે રૂપાલા સાહેબને, આ દોહો લાગુ પડે છે, પેલી કડી લાગુ પડે છે, બીજી કડી નહીં. પેલી કડી શું છે રૂપાલા સાહેબને લાગુ પડે? પણ હેમ ના વાગે હે સખી, હેમ ન વાગે હે સખી, વાગે તોય લાજે. હોનાનો ટોકરો કરો ને 1.5 મણ હોનાનો, એ આમ આમ ટકોરો મારો, વાગે નહીં, કારણ હોનું છે, હોનું થોડું વાગે બાપ. હેમ ન વાગે હે સખી, વાગે તોય લાજે. અનિલ મામા, આ એમ છે આ રૂપાલા સાહેબ, ભલા રૂપાલા સાહેબ મારા બાપ, 100 વર્ષ જીવો તમે, 100 વર્ષ. અમારી યાત્રા છે, અમને એમ હરખ થાય, આજ આ માઇકમાં રેકોર્ડિંગ થાય છે, અમને આનંદ આવે છે કે રૂપાલા સાહેબ માટે અમારી થોડીક જીભ વપરાય ને તો અમારી સ્તુતિ થઈ જાય. એવો દેવ જેવો માણસ. હે, એમ ન વાગે હે સખી, વાગે તોય લાજે. તો વાહેલી કડી ઘણા લાગુ પડતી હોય, શું કે કાહું પિત્તળ કમાણસા વણ વગાડિયા વાગે. હા હા હા, હે, એમ ન વાગે હે સખી, વાગે તોય લાજે. આ હાથે કામ કર્યું એની હાથને ખબર ન પડવા દે. રૂપાલા સાહેબે એટલી દીકરીઓના લગ્ન કરી દીધા છે. કવિતાના પ્રેમી, શબ્દના પ્રેમી, માણહાઈના પ્રેમી. હે મહેશભાઈ, આપ તો સાક્ષી છો મારા બાપ, પણ રૂપાલા સાહેબને હારે હોય ને એને ખબર ન પડે. એવો એમ જેવો માણા, એમ ન વાગે હે સખી. હવે સાંભળજો, મહાભારતમાં ઘોર યુદ્ધનો માતડો મંડાણ્યો. જ્યાં હલી બીરરા ભોદરા પ્રતિ રાજુ આવિયા હટી ભાડા ભાડા ભાગ માંડા મંડાણા ભારત તા તો ઓદોદી ઉછળા જેમ બોલવા ધારા ગુ વાયા નારા પાતી ભેડા કરનાર રીડા રોગુના તા તો ઉપેડા કુંડા તીર અને ઓપેડા કુંડા તીર મંડાણા પ્રચંડા હેલા બાળા ગારી ખંડા ખંડા થિયા હક બાગ વિદુંડા ઘુમંડા લાગા ડાકડી રમાવા લાગી જા બીર હક પર બજી થંભ ફાઈતો ધર ફટી કડાકા થયા વસુંધરા માથે ઈ મારો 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 ની એલી થઈ જા કડડ દંત ગડ ગડદ ગબરિયાની હડાડન ગડડ ધડ ધન ગડ ધડ પડદ ગડડ ભેકાર ગડડ લતક તીરા લડ ધડદ યડડ ધગ ધગ નંદ હાલત એક વસુંધરાના માથે કડાકા થયા. એ વખતે દુર્યોધને પેલા શું કામ કર્યું? કર્ણનું બાવડું પકડીને કીધું કે હે કર્ણ, તું મારો મિત્ર છો, મારો ભાઈબંધ છો, તને અંગ દેશનો હું રાજા બનાવું છું. તું દાસી પુત્ર નથી, તું સુત પુત્ર નથી. મહેશભાઈ, એ આમ બાવડું પકડીને કર્ણને રાજા બનાવ્યો ને, જોજો સજ્જન માણા માટે કોઈ ઋણ ચડાવે તો એને હેરડા પડે કે આનો બદલો હું કીધી ચૂકવું, આનો બદલો કીધી ચૂકવું, આને ભલા કહેવાય. લે આમ બાવડું પકડીને કીધું કે દુર્યોધન કહે છે, કરણ તું મારો મિત્ર છો, તને અંગદેશનું રાજ આપું છું. અને એ મહાભારતની માલપા ઘોર યુદ્ધ થયું ત્યારે કર્ણે શું દુર્યોધનને આપ્યું? દુર્યોધને કર્ણને અંગદેશનો રાજા બનાવ્યો, તો કર્ણે દુર્યોધનને શું આપ્યું? તો કે કર્ણે પોતાના 7 પુત્રો ખડાડા આભને ટકા દિયા, વૃષ્યન જેવા મહાયોદ્ધાઓ 7 દીકરા રણમેદાનની માલપા મૂક્યા કર્ણે. આઠમો એનો સગો સાળો સત્યસેન દુર્યોધનનો સારથી ઈ મૂક્યો. આઠમો એનો ભાઈ શ્રોણ અધિરથ રાધાનો દીકરો ઈ મૂક્યો. અને નવમો દસમો છે એ કર્ણ પોતે હોમાયણો યુદ્ધમાં. અને કર્ણને બે પત્ની હતા, એક પત્નીનું નામ હતું વૃષાલી અને બીજી પત્નીનું નામ હતું સુપ્રિયા. એ વૃષાલી પણ હર હર મીણબત્તીના પૂતળા ઓગળે એમ કર્ણની ચિતા માથે હોઈ ગઈ. દુર્યોધને એક અંગ આપ્યું ને તો કર્ણે 11 અંગ આપી દીધા. હાલે દુર્યોધન, તારો હું ઋણ અદા કરું. આહા, રજપૂતા ઋણ ના રખે ચીલો ન છાંડે ચરણ, ઈ સુયોધન સાથે રહ્યો આ તો કુંતી જાયો કરણ. બાવડું પકડ્યું શું મહેશભાઈ કરણનું. તારે રજપૂતા ઋણ ના રખે ચીલો ન છાંડે ચરણ, ઈ સુયોધન સાથે રહ્યો આ તો કુંતી જાયો કરણ. ધર્મ સ્થાપક શ્રી હરિ અસદ અંધારા હરણ, પણ હાય હાય હરિ કામ હણ્યો ત્યાં કુંતી જાયો કરણ. આનો નહોતો મારવા જો ગયા ઠાકર, આનો નહોતો મારવો. અને ભારતમાં ભડ કંઈક મીર્યા મહાભારતને માલપા પિતામાં ભીષ્મ જેવા ભીષ્મ ભયંકર પુકારો રણ ભૂમિ આય છાય છીટી છતડીન કી છીટી ઉડ જાવેગી, કહે રત્નાકર રુધિર સો રુધેગી, ધરા લોથિન પે લોથિન કી ભીત ઉઠ જાવેગી. આવો પિતામાં ભીષ્મ જેવો યોદ્ધો. પણ ભગવાને એમ ન કીધું કે ભીષ્મ તારી ઈચ્છા હોય તો બોલ, ન પૂછ્યું. ગુરુ દ્રોણને ન પૂછ્યું. પણ કર્ણ પીડ્યો તો એની પાસે ભગવાન ઢીચણિયા થઈ ગયો. કાને હાથ ઓઠ દ્યા કે નહીં, એ હે કરણ, તારી ઈચ્છા હોય તો કે હું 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 કૃષ્ણ બોલું છું. ધીરા ધીરા આંખોના પડ ઢળે ઉઘડે, હા તૂટક તૂટક હતો કર્ણનો. કરણ, તારી ઈચ્છા હોય તો બોલ, હું તારી ઈચ્છા પૂરી કરું. રૂપાલા સાહેબ વીર વીરનો નામના ગ્રંથમાં કહે છે, કરણ એમ કહે છે કે હે પ્રભુ, મારે માગવું હોત ને તો હું એવા ખોરડે જન્મ લે જ્યાં હાથ લાંબો થાય. હું એવા ખોરડે જન્મ લે જ્યાં મારો હાથ લાંબો થાય. મારે માગવું નથી. હું નયન વીર છું, યુદ્ધવીર છું, દાનવીર છું, સૂર્યનો દીકરો છું, પણ હરીશો લરનો રન મેં મરનો યહી કારણ છત્રીન દેહ ધરી. હરીશો લરનો રન મેં મરનો યહી કારણ છત્રીન દેહ ધરી, પર હાય હુઈ યહી ધરી સગરી દુર્જોધન કી બિગરી. મારા ભાઈબંધ દુર્યોધનનું હું ભલું ન કરી શક્યો. હા હા હા, મને હમણાં ખબર પડી રૂપાલા સાહેબ, મને યોગમાં સાધનામાં બહુ રુચિ છે બાપ. હું દેવીના શક્તિપીઠ બનાવું છું 3 એકર જમીન લઈને. હવે 51 વર્ષ થઈ ગયા બાપ, ક્યારેક હા ખાવો જોઈએ, મને એવો ભાવ થાય કે બેહું ક્યાંક એ અસ્તિત્વ હારે જોડાવ, એ મા હારે જોડાવ. યોગેશ્વરી ભવારૂપ ભુવનેશ્વરી ચંદ્રભાગા, ઈશ્વરદાસજી મહાત્મા જે અમૃતના અક્ષરો ટાંક્યા છે. મને એક ભાઈ કલેક્ટર સાહેબ છે, ડેપ્યુટી કલેક્ટર જુનાગઢમાં, મને કે અનુભાઈ અસ્વસ્થતામાં જુનાગઢ છે હો, મને કે એમ કહેતા હતા મને. મેં કીધું અસ્વસ્થતામાં એક નથી, અત્યારે હજારો અસ્વસ્થ છે, જે અસ્વસ્થ છે ને અસ્વસ્થતામાં છે. આહા, અસ્વસ્થ એટલે કોને કહેવાય? જે પોતાની માનસિક પોતાના ઓલામાં નથી અસ્વસ્થ, જે સ્વસ્થ નથી અસ્વસ્થતામાં. અસ્વસ્થતામાં ઘણા છે. અને અસ્વસ્થતામાં કામ શું કર્યું? ભલે ગુરુબર દ્રોણનો દીકરો હોય, પણ કામ શું કર્યું? એ મહાભારતની માઇલ પર 18 દિવસનું યુદ્ધ પૂરું થઈ ગયું અને ગાય લોથે લોથ ઢળી ગયું. થર બધર બેવું બેવળા બાઈ ઢૂંઢે ઢૂંઢ ઢળાણ, ભેરી ગેરાય વાટમાં આજ માંડાની મોકાણ. ક્રા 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 કરતા ઝુંડ ઝુંડ ઉતરતા હતા ગીધડાના. આ બાજુ હાર હાલી આવતી હતી ધીરી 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 અપથરાઓ વીરોને વરવા માટે. અને એમાં અસ્વસ્થતામાં લાઈશું ઠેકતો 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 જાય. હાય દુર્યોધન પડ્યો છે, ભીમની ગદાથી એની કમરના ભાંગીને ભૂકા કરી નાખ્યા. ધીરા ધીરા આ ખરડાયેલી રુધિરથી રક્તથી ખરડાયેલો આમ પડ્યો છે ભીમ. અને જઈને અસ્વસ્થતામાં કહે છે કે હે ભીમ, હે દુર્યોધન, તે મારું કામ ન કર્યું. કે કા? કે તે મારી ઈચ્છા પૂરી ન કરી. હે દુર્યોધન, હું બ્રાહ્મણ છું અને ગુરુવર દ્રોણનો દીકરો છું, તારો મિત્ર છું, તે મારું કામ ન કર્યું. સાહેબ સાંભળજો. ત્યારે દુર્યોધન એમ કહે છે કે હવે શું, એમ શું હતું, તારી ઈચ્છા શું હતી? કે તે મને સેનાપતિ બનાવ્યો હોત ને તો આ દ્રશ્ય જોવસ નહીં ક્યાંક જુદું હોત. અસ્વસ્થતામાં કહે તે મને સેનાપતિ નો બનાવ્યો. તો કે ભાઈ એ તો વાત વહી ગઈ, હવે હું જાઉં છું, હું નિર્વાણ બાજુ છું, હવે શું? કે નહીં, મારી ઈચ્છા પૂરી કરી, તું તિલક કર, મને ચાંદલો કર, હજી તિલક કરી દે, મારી ઈચ્છા પૂરી કર, ને હું તને શ્રાપ આપીશ. હે દુર્યોધન, તારે દુર્યોધન હજી હવે જીતી નહીં શું, કદાચ હાલ તું પાંડવો માટે વિજય મેળવી લે તોય શું, હવે હું જઈ રહ્યો છું આ પૃથ્વી માથેથી નિર્વાણ બાજુ. અશ્વત્થામા માનતો નથી અને અશ્વત્થામા કહે છે તિલક કર. આ તિલક જ્યાં હું અહીંયા કરાવીને એની વાત કરું. પેલા ધાંગધ્રા સ્ટેજ ચારણોના નેહડામાં ભરતા એ ગાયોના છાણ ઉપાડ્યો હોય ને એની ઉર્જા અને બીજી ઉર્જામાં ઘણો ફેર હોય. એ ફળિયાના કામ કર્યા હોય આપણી બેન દીકરીઓએ, એના પાસે સાંડલા કરાવો ને આવેલ, અરે બાપા હિરાવીને જાયજો, અરે બાપા ખાઈને જાયજો. એ અન્નપૂર્ણા, એ સુલો ને ધૂણો કોઈ ફેર નથી. ધૂણામાં પેલા અગ્નિ રાખતા, પેલા સુલામાં પ્રગટાવતા નહીં, રાખ ઢાંકીને રાખતા. અને ધૂણામાં અગ્નિ ચેતન હોય અને સુલામાં અગ્નિ ચેતન હોય. એ પેઢીઓ લગી જેના સુલાની અગ્નિ ઓલવાણી ન હોય ને એ ધૂણાથી પણ હવાયો કહેવાય. ધૂણે રોટલો મળે કે ન મળે, પણ અહીંયા તો બાપ અન્નપૂર્ણાના આશીર્વાદ હોય. એ અવળા ને હવળા હાથથી ટીપી અને એ રોટલો તૃપ્તિ કરી નાખે. એ એના તપો હોય અને એના હાથથી સાંડલો કરાવો ને. એક રૂપાલા સાહેબ વચમાં વાત કરી દઉં, મને કે અનુપા તમારું જંગલ છે અહીંયા મધ્યપ્રદેશનો મારો ભાઈબંધ છે, કે વहाँ શેર શેર હે, બહુત શેર હે, કે મુઝે શેર કા નખૂન चाहिए. મેં કહા કે પહેરવો. મેં કીધું જેના ઘરે મહેમાન બહુ આવ્યા ની સોટ એટલે તાવીથા ઘહાઈ ગયા ને એનો કટકો કરીને પહેરને. મેં કીધું આ સિંહના નોરે નગરા લોહી કાઢ્યા છે, તારે શું કામ? કોકના ઘરે રોટલા દેવાય એનો કટકો પહેરીને આ નોર પહેરીને તારે જાવું ક્યાં મોર? અને એ બાબા અશ્વત્થામા આમ જામ દુર્યોધનનો ધીરો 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 હાથ ઊંચો થયો, ખરડાયેલી રુધિરથી હાથ એ આમ આગના ચક્ર માથે દુર્યોધને મૂકી આંગળી અને હારાડાડાડાડાડા હાથ કરતી દુર્યોધનની ઉર્જા ઉતરી અશ્વત્થામાના હૈયામાં અને પાદરી તરવાલ લઈ અને દ્રૌપદીના સુતેલા બાળકો માથે તરવાલ હાલી. કહેવાનો ભાવાર્થ, જ્યાં હું ત્યાં સાંડલા નો કરાવા. સાંડલાનું બહુ મહત્વ છે. ઉર્જા માથે કોઈ યોગી આ આગના ચક્ર માથે હાથ મૂકી દે ને તો સાહેબ ઉગર બિમલ બિમોચન હિયગે અને મીટહી દોષ દુઃખ ભવરજ નીકે, હૈયાના કમાડ ખોલી નાખે. એમ પ્રસાદમાં એ તાકાત છે. ઈશ્વરદાસજી મહાત્માની એક નાની છપાઈ ગઈ અને મારી વાણાની વિરામ આપું અને ભગવતીને એક છપા કરું ગીત ગાઈ દઉં. મને બે ત્રણ ભાઈબંધ બોલાયો હતો કે ગીત ગાજો, છપા કરું ગાઈ દઉં. પછી એક છપાઈ મને દેવિયાણમાં બહુ મજા આવી સાહેબ. એક એક શબ્દ મારે 5 દી લગી મહેશભાઈ એક દેવિયાણ રખાયું હતું મારું તરગડા, 5 દિવસ લગી 4 કલાક બોલાય દરરોજ. એ દેવી કૃપા રે રૂપ માતા જણે, તો એક એક શબ્દ અનવાળા પાત્રે એવું દેવિયાણ છે. પણ.